નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો વરસાદ ભૂસ્ખલનના કારણે રસ્તાઓ બંધ થતા રાજસ્થાનના ચાર વિદ્યાર્થીઓ હેલિકોપ્ટરથી લઈને પરીક્ષા આપવા પહોંચ્યા. ગોધરા નજીક રેલવે ટ્રેક ધોવાઈ જતા મોટી દુર્ઘટના ટળી, કલાકો સુધી ટ્રેન મોડી પડતા મુસાફરો હેરાન પરેશાન. અંબાજીમાં ચાલીસ પોઈન્ટ એકતાલીસ લાખ શ્રદ્ધાળુઓએ મા અંબાના દર્શન કર્યા. છેલ્લા દિવસે ચાર લાખથી વધુ ભક્તો ઉમટ્યા. અંબાજીના સાત દિવસ મહામેળામાં ત્રણ હજાર સિત્તેર ધજાઓ ભક્તોએ ચડાવી. ત્રેવીસ પોઈન્ટ વીસ લાખ મોહનથાળના પેકેટ વિતરણ થયું, જ્યારે ચીકીના પોત્રીસ હજાર આઠસો ને અગિયાર પેકેટનું વિતરણ થયું અને મેળા દરમિયાન બસો ને બત્રીસ પોઈન્ટ છસો ને દસ ગ્રામ સોનાની અને પાંચસો ગ્રામ ચાંદીની આવક થઈ છે. ગઈકાલે બનાસકાંઠાના સુઈગામમાં સોળ ઇંચ વરસાદ ખાબક્યો તો કચ્છના રાપરમાં બાર ઇંચ વરસાદથી જળબંબાકાર જોવા મળ્યું, જ્યારે મિત્રો શાળાઓ અને કોલેજો બંધ રાખવામાં આવી હતી. આપ ધારાસભ્ય ચૈતર વસાવા વડોદરા જેલમાંથી બહાર આવ્યા, વિધાનસભામાં સત્રમાં હાજરી આપશે. ગઈકાલે કચ્છમાં મુસળધાર વરસાદ જોવા મળ્યો, જ્યારે પંદર ઇંચ વરસાદ ખાબક્યો. અનેક રસ્તાઓ અને શાળા કોલેજો બંધ રાખવામાં આવી અને નવજીવન ઠપ જોવા મળ્યું. જામનગર નજીક લાલપુર બાયપાસ નજીકની સોસાયટીમાંથી નવજાત શિશુનો મૃતદેહ મળી આવતા પોલીસ તંત્ર દોડતું થયું. સાબરમતીનું રૌદ્ર સ્વરૂપ દેખાયું. ધોળકા સરખેજ સહિત બે હાઈવે બંધ કરવામાં આવ્યા અને અનેક ગામોમાં પાણી ફરી વળ્યા. જામનગર નજીક ઢીચડા, જામ જોધપુર અને કાલાવાડમાં પોલીસના જુગાર અંગે ત્રણ સ્થળે દરોડા, છ મહિલા સહિત વીસ જુગારીઓની અટકાયત કરવામાં આવી. પાવાગઢમાં રોપવે તૂટવાની દુર્ઘટના પાછળનું કારણ સામે આવ્યું, છ લોકોના થયા હતા મોત. ગુજરાત વિધાનસભાના સત્રમાં પહેલા જ દિવસે વિપક્ષના ભ્રષ્ટાચાર સહિતના મુદ્દેનો દેખાવ. વિશ્વામિત્રી ભ્રષ્ટાચાર મુદ્દે મગરની પ્રતિકૃતિ સાથે કોંગ્રેસ દ્વારા સત્તાધીશો જવાબ દો હિસાબ દોના નારા સાથે વિરોધ પ્રદર્શન દેખાયું. પાટણના સાંતલપુરમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. ચાલીસ કલાકમાં પંદર ઇંચ વરસાદ ખાબક્યો, નવજીવન અસ્તવ્યસ્ત જોવા મળ્યું. પહેલા ખાડા દૂર કરો, રાજકોટમાં હેમલેટ માટે પોલીસ સ્પેશિયલ ડ્રાઈવ સામે લોકોમાં રોષ જોવા મળ્યો. વડોદરામાં પ્રતાપપુરા સરોવરમાંથી ત્રણ હજાર ચારસો ને બોતેર ક્યુસેક પાણી વિશ્વામિત્રી નદીમાં છોડાયું. વિશ્વામિત્રી નદીની સપાટીમાં ધીમો ઘટાડો જોવા મળ્યો. મેઘરાજાએ રસ્તાઓની હાલત કરી ખરાબ. ખેડા, કચ્છ અને વાવ થરાદમાં રસ્તાઓ બંધ. વાપીની કોલેજના પ્રાધ્યાપકે કૌન બનેગા કરોડપતિ શોમાં રૂપિયા પચીસ લાખ જીત્યા.
સત્તાના નશામાં સૂતેલા મેયરને જગાડવા આવ્યા છીએ. જામનગરમાં કોંગ્રેસનો ઢોલ નગારા સાથે લોક સમસ્યાના મુદ્દે વિરોધ કરવામાં આવ્યો. ગુજરાતમાં વરસાદ વિરામ લે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જો કે કચ્છ જિલ્લામાં હજુ સુધી છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની આગાહી કરવામાં આવી. સરસ્વતી નદીના પૂરમાં સિદ્ધપુરના મુડાના ગામની ત્રણ યુવતીઓ ડૂબી, બે લોકોના મોત. અંકલેશ્વરના ગ્રામ્ય વિસ્તારમાં નર્મદા નદીના પાણી ફરી વળ્યા, ખેડૂતોને ભારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો. પંચમહાલમાં ઘોઘંબામાં મેઘમહેર જોવા મળી, કરાડ ડેમ છલકાયો, ચોવીસ ગામોને હાઈ એલર્ટ, અનેક રસ્તાઓ બંધ. વડોદરા જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે ડૂબી જવાથી ત્રણ લોકોના મોત નીપજ્યા. અમદાવાદમાં વધુ એક હૃદયદ્રાવક ઘટના સામે આવી. પાન મસાલા માંગવાની બાબતે બબાલ જોવા મળી, યુવકનું લાફો ઝીંકતા મોત નીપજ્યું. જમીન વિવાદમાં ક્રિકેટર યુસુફ પઠાણની અરજી હાઈકોર્ટે ફગાવી, કોર્પોરેશનને જમીનનો કબજો લેવા ટકોર. ગુજરાતના એકસો બત્રીસ ડેમ હાઈ એલર્ટ જોવા મળ્યા, જ્યારે એકસો ને એક ડેમ સંપૂર્ણપણે ભરાઈ ગયા. ગુજરાતમાં આ વર્ષે સિઝનનો એકસો ને છ ટકા વરસાદ નોંધાયો, જ્યારે ચોર્યાસી તાલુકામાં ચાલીસ ઇંચથી વધુ વરસાદ નોંધાયો. કુલ આઠ હજાર ત્રણસો ને સત્તાવન લોકોનું સ્થળાંતર કરવામાં પણ આવ્યું. જમ્મુ કાશ્મીરના કુલગામમાં એન્કાઉન્ટર સામે આવ્યો, એક આતંકીનો ઠાર, અધિકારી સહિત ત્રણ જવાન ઘાયલ. એસીમાંથી પ્રચંડ બ્લાસ્ટ થયો. દિલ્હી નજીક ફરીદાબાદમાં એક જ પરિવારના ત્રણ લોકોના કમકમાટી ભર્યું મોત. આતંકી કાવતરા સામે મોટી કાર્યવાહી, પાંચ રાજ્યોમાં એનઆઈએના દરોડા, બાવીસ ઠેકાણે સર્ચ ઓપરેશન શરૂ. કર્ણાટકમાં ગણપતિ વિસર્જનમાં બબાલ જોવા મળી, પથ્થરમારામાં આઠ લોકો ઇજાગ્રસ્ત થયા અને તણાવની સ્થિતિ પણ જોવા મળી. મહારાષ્ટ્રના અકોલમાં ચાકુની અણીએ સગીરા પર દુષ્કર્મ, પરિવાર ગણપતિ વિસર્જનમાં ગયો હતો. દુર્ઘટનામાં બાળક દિવ્યાંગ થાય તો ચાર ગણું વળતર મળશે, સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક ચુકાદો. ઇંગ્લેન્ડે વનડે ઇતિહાસના સૌથી મોટા વિજયનો વર્લ્ડ રેકોર્ડ સર્જ્યો, ટોપ ફાઈવમાં ભારતનો પણ સામેલ. ઇન્ટરનેશનલ બોર્ડર પર પાકિસ્તાની ઘૂસણખોર પકડાયો, પૂછપરછમાં કહ્યું અભિનેત્રીને મળવું છે. નેતા છો તો જાડી ચામડી રાખવી જોઈએ, બદનક્ષી કેસમાં સુપ્રીમ કોર્ટ કોર્ટે ભાજપની અરજી ફગાવી. નેપાળમાં ગેનઝેડ આંદોલનમાં હિંસા, વીસ લોકોના મોત, સોથી વધુ ઇજાગ્રસ્ત, પીએમના રાજીનામાની માંગણી. આધાર કાર્ડ મતદાર યાદી માટે માન્ય ઓળખપત્ર, પરંતુ નાગરિકતા માટે નહીં, સુપ્રીમ કોર્ટની સ્પષ્ટતા. રશિયાએ આંતરડાની કેન્સરની રસી બનાવી, વપરાશ માટે મંજૂરીની રાહ.
મધ્ય પૂર્વના લાલ સમુદ્રમાં કેબલ્સ કપાતા ભારતમાં ઇન્ટરનેટ ખોવરાયું. કેબલ્સના રિપેરિંગમાં સમય લાગશે, વૈકલ્પિક માર્ગ ઇન્ટરનેટનો વપરાશ. ઇઝરાયલ સાથે સંબંધોનો અંત લાવો, ઈરાન ફરી થયું એક્ટિવ, તમામ મુસ્લિમ દેશોને કરી અપીલ. ગાઝામાં ભયંકર ભૂખમરાની સ્થિતિ જોવા મળી, યુએનની ચેતવણી, ઇઝરાયલની સુપ્રીમ કોર્ટ પણ નારાજ. અમેરિકામાં ભારતીય યુવકને ગોળી મારી હત્યા, જાહેરમાં પેશાબ કરવા બદલ ટોક્યો હતો. ટેરિફ વોર વચ્ચે ભારતનો માસ્ટર સ્ટ્રોક, આ ડીલ થઈ તો બે ડઝન દેશો સાથે ટેક્સ વિના થશે એકસો પાંત્રીસ અબજ ડોલરનો વેપાર. ક્રિપ્ટોની કમાણીના ચક્કરમાં ટ્રમ્પે અમેરિકાના આંતરરાષ્ટ્રીય સંબંધ બગાડ્યા, ભારત માટે પણ ખતરાની ઘંટડી. જેરુસલેમમાં આતંકવાદી હુમલો થતા પાંચ લોકોના મોત, અનેક ઈજાગ્રસ્ત જોવા મળ્યા, બે હુમલાખોર ઠાર મરાયા. વડોદરા રેલવે ડિવિઝનમાં આધુનિક બાયોમેટ્રિક સિસ્ટમ લાગુ કરવામાં આવી. ટીટીઈ હવે ડિજિટલ હાજરી નોંધવામાં આવશે. માઉન્ટ આબુમાં ભૂસ્ખલનના કારણે રસ્તો ઘસી પડતા ભારે વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. અમરેલીમાં કેળા પકાવતા ખેડૂતો રાતા પાણીએ રડ્યા. રૂપિયા પચાસ હજારના ખર્ચે સામે રૂપિયો એક કિલોનો ભાવ મળી રહ્યો છે. તો મિત્રો, આ સાથે જ આપણા આ સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે ડેલી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.